નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલથી જ જે વરસાદ વરસી રહ્યો હતો તેને લઈને વીઆઈપી રોડ બોડા સર્કલ પાસે આવેલું જે જલારામ નગર છે, અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે, જલારામ નગર, સહયોગનગર, ત્યાં પાણી ભરાયા છે. વિશ્વામિત્રીનું જે લેવલ છે તે વધે ત્યારે આ જે પાણી છે તે જલારામ નગર વિસ્તારમાં જે આ પાછળના નાળા છે ત્યાં ભરાય છે અને અહીંના જે લોકો છે તે ખાલી ખાલી કરીને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તમે જોઈ શકો છો, લોકોના ઘરમાં પાણી પાણી ભરાઈ ગયા છે. આ ઘર છે, લોકોના ઘર ડૂબી ગયા છે. આ જલારામ નગર જે પુડા સર્કલ પાસે આવેલું છે, સહયોગનગર આવેલું છે, સાથે અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ જે પાણીનું જે પ્રમાણ છે તે ખૂબ, તમે જોઈ શકો છો, આ જે પાણીનું પ્રમાણ છે તે ખૂબ વધી ગયું છે. વિશ્વામિત્રીથી જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં ભરાય છે. તમે જોઈ શકો છો, આજે અલગ અલગ જે ઘરોમાં પાણી ભરાયા છે. જે અહીંના સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર છે, તેમની સાથે પણ વધુ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, જે રીતે કાલથી જ વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ જગ્યા પર પાણી ભરાયા છે, અહીં પણ પાણી ભરાયું છે?
ચોક્કસથી જલારામનગર વિસ્તાર છે. અહીંયા ગાડી જે કહેવાય છે કે હર વર્ષે તો પાણી ભરાય જ છે, નીચાણવાળો વિસ્તાર છે. વિશ્વામિત્રીમાં જ્યારે પાણી ઉપર લેવલ પરથી છોડતા હોય છે ત્યારે અહીંયા ગાડી પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ જતા હોય છે. અને હાલમાં જે કહેવાય છે કે અહીંના જે જલારામનગરના રહીશો છે એમને જ્યોતિ પાર્ક સ્કૂલની અંદર જે કહેવાય છે કે એ લોકોને આશરો આપવામાં આવ્યો છે. સાથે સાથે જે કહેવાય છે કે લોકો હાલમાં જે મકાનો બંધ કરી કરીને જેમ જેમ પાણી ચડે છે, પાણીનું લેવલ જેમ જેમ ચડે છે તેમ તેમ મકાનો ખાલી કરીને જ્યોતિ પાર્ક સ્કૂલમાં પહોંચી રહ્યા છે. અને ત્યાં ગાડી જે પણ અમારી સેવા થાય છે એ સેવા પણ અમે કરી રહ્યા છે. સાથે સાથે અનેક લોકોના જે મકાનો છે આ મકાનો ખાલી કરવામાં પણ એકબીજાને મદદરૂપ થઈ રહ્યા છે. કારણ કે અવારનવાર જ્યારે કહેવાય છે કે પાણીની સમસ્યાનું જે હલ નથી થતું, સાથે જે કહેવાય છે કે Vadodara શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી જે થવી જોઈએ એ તમામ રીતની પોકળ સાબિત થઈ છે. સાથે સાથે હાલમાં જે થોડોક જ વરસાદની અંદર 8 જ ઇંચ વરસાદની અંદર જ્યારે Vadodara શહેરની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય તો આ Vadodara શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે વિશ્વામિત્રી નદીને ઊંડી કરવામાં આવે, વિશ્વામિત્રી નદીને જે કહેવાય છે કે પહોળી કરવામાં આવે, જેથી કરીને અવારનવાર જે પાણીની જે સમસ્યા છે આ સમસ્યાનો કાયમી ધોરણે નિરાકરણ આવી શકે છે.
વિશ્વામિત્રી જે નદી છે તેને જે ઊંડાઈ હજુ કરવામાં આવે. તમે જોઈ શકો છો લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, સાથે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
બેટા, એમને બતાવી.
જ્યોતિ પાર્ક સ્કૂલમાં આ લોકોને જે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સામાજિક કાર્યકરો દ્વારા સેવા પણ અનેક કરવામાં આવે છે. તમે જોઈ શકો છો લોકો જે છે તે ઘર ખાલી કરીને જઈ રહ્યા છે. તમે પેલી બાજુ પણ લોકોના ઘર ડૂબી ગયા છે, મીટર સુધી પાણી આવી ગયા છે. એટલી પરિસ્થિતિ આ જે છે જલારામ નગરની. કોર્પોરેશન પર પણ ઘણા સવાલો ઊભા થાય છે આ જોઈને અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તમે જોઈ શકો છો લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, તાળા મારીને લોકો જતા રહ્યા છે. તેમનું સામાન જે છે તે તમે જોઈ શકો છો આ જે વરસાદનું પ્રમાણને લઈને લોકોના ઘરમાં પણ પાણી ભરાયા છે. આ જલારામ નગર જે વિસ્તાર છે ઉડા સર્કલ પાસે આવેલું, સાથે અનેક જે કમલેશ પરમાર દ્વારા જે સેવાકીય કાર્ય કરવામાં આવે છે, પરંતુ હવે જોવાનું રહ્યું કોર્પોરેશન પર પણ ઘણા સવાલો ઊભા થાય છે. હવે આવી પરિસ્થિતિ ક્યારે નિર્માણ થશે? હું કમલેશ જોશી, મારા સહયોગી જીતેન્દ્ર પટેલ સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.